ધોરાજી ક્ષેત્રે સમાજ ધોરાજી તાલુકા રાજપૂત સમાજ નારી અસ્મિતાને સ્વાભિમાન લડત માટેની નીકળેલ ધર્મયાત્રા ધોરાજીના આશાપુરા મંદિર થઈને વિવિધ માર્ગો પર નીકળીને ધોરાજી તાલુકામાં આ યાત્રા ફરી વળી હતી રાજકોટમાં પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય થઈ અને કાર્યક્રમો કર્યા અને પરસોત્તમભાઈ ટિકિટ રદ કરવા માટે પણ ક્ષત્રિય સમાજની માંગને સરકારે ધ્યાનમાં આજ દિન સુધી લીધી નથી ત્યારે ક્ષત્રિય સમાજની કમિટીએ ભાજપ સરકાર પર મોરચો માંડી દીધો છે અને ગુજરાત અને ગુજરાત ની બહારના રાજ્યના ભાજપ સરકાર વિરુદ્ધ જોવા મળ્યો છે આ ધર્મ કાઢવામાં આવી અને ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ મતદાન કરશે અસ્મિતાની આ લડાઈ ચાલુ રહેશે તેવું આગેવાનોએ જણાવ્યું અને ક્ષત્રિય સમાજની કમિટી આગામી સમયમાં જે નિર્ણય અને સૂચના

અમારા ગુજરાતના ગામડે ગામડે રથ ફરી રહ્યો છે ધર્મ રથ ફરી રહ્યો છે અસ્મિતાનો તો એ રથ પૈકી આજ આ અમારે ધોરાજી તાલુકામાં પણ રથ આવી ગયો છે અને અહીંથી હવે અમારા ગામડાઓમાં ગામડે ગામડે પ્રસ્થાન કરશે રથ અને એ અહીંથી ભાડેર છત્રાસા વડોદર સિચોડ અને નાની મરણ મુકામે અમે રથની પૂર્ણાહુતિ કરશું અમારા આગળની રણનીતિમાં અમારો એક જ કોઈ પણ સંજોગે અમે ભાજપને બૂથ ઉપર હરાવા માગીએ છીએ લોકોને અમે એક જ મેસેજ આપશું કે આજ એવડો બધો અમારો બોળો સમાજ છે અને અમારી ઉપર અમે અમે આવી ખુમારીથી અમે અમે ભાજપની સાથે જોડાયેલા માણસો અમે કાયમ એની સાથે રહેવાવાળા માણસો અને અમારું પણ કોઈ જાતનું સાંભળવામાં ન આવ્યું તો કાલે આ નાના નાના સમાજ છે કોઈ પણ સમાજ તો એની માટે કોઈ પણ રીતે આર્થિક રીતે કે માનસિક રીતે કોઈ પણ અત્યાચાર કરવામાં આવશે તો એનું કોણ સાંભળશે તો અમે લોકોને એક જ મેસેજ આપશું કે ભાજપની વિરુદ્ધ મતદાન કરશે જયદેવસિંહ ગોહિલ સંકલન સમિતિ ધોરાજી પરસોત્તમભાઈ રૂપાલાની જે ટિપ્પણી ક્ષત્રિય સમાજના બેન દીકરી પર થયેલી એના વિરુદ્ધની અંદર અમો ક્ષત્રિય સમાજના પંચાણુંથી વધુ સંસ્થાઓ સાથે મળી અને વિરોધ કરેલો કે ભાઈ ટિકિટ રદ કરો કે જેથી કરી અને એમને પણ ભાન પડે કે કોઈ પણ સમાજના બેન દીકરી પર ટિપ્પણી ન કરાય સરકારશ્રીએ એને પ્રોત્સાહન આપ્યું કશું પણ બાબા ટિકિટ રદ કરીને ફોર્મ ભરાઈ ગયું તો પછી સરકારશ્રી ભોગવવા ત્યારે હાલમાં અમે ધર્મરથ લઈ અને ધોરાજી શહેર અને ધોરાજીના ગ્રામ્ય વિસ્તારની અંદર જઈ રહ્યા છીએ અને એક જ માંગ હતી કે ભાઈ પરસોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય રાજા રજવાડાઓએ બધું જ દાન આપી દીધા બાદ જે ભારત એક એકબયનું હોય તેમાં મુખ્ય ફાળો બધા રાજા રજવાડાઓનો છે અમો જો અમારા રાજા રજવાડા આપી શકતા હોય તો આ એક ટિકિટ રદ ન થઈ શકે થઈ શકે પણ જે કાંઈ હોય સરકારશ્રીને તો કાંઈ વાંધો નહીં હવે અમે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીશું અને દરેક જગ્યાએ આજે અમારા માથે છે કાલે આપની પર પણ આંગળી છે માટે આપ પણ સમજી વિચારી અને મતદાન કરો એવી જ મારી નર્મ્ર પ્રાર્થના આજે રથ કાઢવામાં આવશે કે વિસ્તારમાં કાઢવામાં આજે જે રથ છે એ ધોરાજી શહેર ધોરાજી શહેરથી વાડોદર વાડોદરથી ભાડેર ભાડેરથી છત્રાસા છત્રાસાથી કલાણા થઈ નાની મારળ ને વિસ્તારની અંદર બધે જ અમારો રથ જશે અને જે કંઈ એક શોર્ટ મેસેજ ગઈકાલે શોર્ટ મેસેજ વોટ્સએપમાં કર્યો કે ભાઈ આપણો ધર્મ રથ નીકળશે તો આપ જોઈએ જઈયા છો કે રાજપૂતોની બહોળી સંખ્યા અહીંયા શહેરમાં પણ છે અને દરેક ગામ પણ ઉમડકાભેર રથનું સ્વાગત કરવા માટે બધા તૈયાર છે આલ પી શ્રીવેદીનું પોત ન્યૂઝ ધુરાશી અમારી તમામ માહિતીથી આપડે રહેવા માટે છુડાયેલ રહે એસ ન્યૂઝ સાથે